સુરતમાં બોલિવૂડ સંગીતકાર ઇસ્માઇલ દરબારના ઘરમાં ચોરી, મુંબઈથી દીકરી જમાઈ લાવ્યા હતા દાગીના રોકડ.
બોલિવૂડના સંગીતકાર ઇસ્માઇલ દરબાર હાલ મુંબઈ રહે છે, ત્યારે તેમની દીકરી અને જમાઈ 3 દિવસ રોકડા રૂપિયા 35 લાખ ભરેલી બેગ લઈને સુરતના ઘરે આવ્યા હતા. આ દરમિયાન પરત મુંબઈ જવાનું હોવાથી બેગમાંથી રકમ ગાયબ હોવાનું જણાતા પોલીસની જાણ થઈ હતી. સમગ્ર બનાવ અંગે અઠવા અને ડીસીબી પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગત મુજબ, બોલિવૂડ સંગીતકાર ઇસ્માઇલ દરબારનું મૂળ વતન સુરત સ્થિત સગરામપુરા તલાવડી છે, જ્યાં તેમનું નિવાસસ્થાન છે. ગત 7મી ફેબ્રુઆરીના રોજ ઇસ્માઇલ દરબારની દીકરી અને જમાઈ સુરત આવ્યા હતા. જૂની કારની લેવેચનો ધંધો કરતા જમાઈ મુંબઈથી 35 લાખની રકમ ભરેલ બેગ સાથે પહોંચ્યા હતા. બીજી તરફ આજે મુંબઈ જવા રવાના થતા હતા, તે સમયે રોકડ ભરેલી બેગમાં તપાસ કરતા રોકડ મળી આવી ન હતી. લાખો રૂપિયાની ચોરીના બનાવ અંગે પોલીસે ગંભીરતા દાખવીને તપાસ હાથ ધરી છે. ઇસ્માઇલ દરબારના દીકરી અને જમાઈને બોલાવ્યા હતા. સીસીટીવીના આધારે પણ તપાસ હાથ ધરી છે, જેમાં સમગ્ર બનાવ અંગે શંકાસ્પદ જણાયું હતું. ઇસ્માઇલ દરબારના પરિવારજનોએ ફરિયાદ કરવાનું હાલ ટાળ્યું છે. અમારી રીતે આંતરિક તપાસ કરી રહ્યા છીએ, યોગ્ય લાગશે તો ફરિયાદ કરીશું.